દા ખાઈ લે ખાઈ લે.
बाद में सब्सक्राइब
નામ બેલ.
આને કાપરો કહેવામાં આવે. કાપરો કે એલા શું કે?
જો ટાઈગર લાગે, ટાઈગર હોય કે પછી ઝીંગા હોય. પેલા ટાઈગર છે કે ઝીંગા? તમે જો બતાવું, એક નંબર છે કાઉન્ટમાં. તો ધમોને અહીંયા છે ને ટ્રેક્ટરમાં અત્યારે છે ને સોંગ વગાડે છે, બરોબર ને? હું લાવડા જો ફેમિલી અત્યારે છે ને કમો છે ને રેકડી જવા દેશ, ચડાવી દેજો. તો હેલો મિત્રો, ફરીવાર સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. તો પહેલાં તો આપણી નાની એવી યુટ્યુબ ફેમિલીને જય શ્રી રામ, જય મા મોગલ, જય માતાજી. તો ફાઇનલી છે ને અત્યારના સવાર થઈ ગયા મસ્ત મજાના ને અત્યારે છે ને ફામે છે આજે, કેમ કે ઝીંગા કાઢવાના છે ને તે માટે છે ને આજે ટ્રેક્ટર લઈને આપણે ગાડી લોડ કરવા માટે જવાના છે. અને ઝીંગા છે ને તમને બતાવવાનો છો, કેમ કે ઘણાની રિક્વાયરમેન્ટ હતી ઝીંગા બતાવવા માટે. તો આજે છે ને ફાઇનલી ટાઈમ આવી ગયો છે. આજે હું ફ્રી હતો તો આ ફામી છે તો બધું બતાવવાનો છો, તો વિડીયોમાં છે ને કન્ટિન્યુ રહેજો. છે ને અત્યારનો ટાઈમ છે ને કંઈક 10-11 વાગી ગયા છે ને અત્યારે છે ને કાઉન્ટિંગમાં થોડીક માથાકૂટ હાલે છે ને તો એ થોડીક ડિસ્કસ કરે છે, કેમ કે એ લોકોને કાઉન્ટિંગમાં થોડોક પ્રોબ્લેમ થાય છે. તો એ માટે છે ને હું અત્યારે ટ્રેક્ટર ઉપર બેઠો હોઈએ બસ ને જો સામે છે ને બધા ટ્રેક્ટરમાં છે ને કાઉન્ટિંગ કરે મસ્ત મજાના. ને અહીંયા છે ને ભૂતળા બાપા છે, જો અહીંયા ઝૂમિંગમાં થોડા થોડા દેખાતા હે, બાકી તો અંધારું આવતું હોય તો એવું બધું છે. ત્યાં સુધી છે ને બી કન્ટિન્યુ જો વ્લોગની અંદર ને વ્લોગ તમને જોવાની ખૂબ મજા આવવાની છે, કેમ કે આવો છે ને ઝીંગા ફાર્મનો વિડીયો લગભગ તો પહેલાં આવતા, પણ હમણાં લગભગ 2-3 વર્ષથી નથી એડ કરેલા ઝીંગા કાઢવાનો. તો આજે છે ને ટાઈમ આવી ગયો છે તો એ તમને બતાવવાનો છે ઝીંગા. અને ઝીંગા છે ને એ પણ ટાઈગરના છે, તો એ તમને બતાવવાનો છું કેટલા બધા મોટા આવે છે. બાય બાય દા ખાઈ લે ખાઈ લે.
बाद में सब्सक्राइब
હા પાછો ઠરી જાય લે. मैं खाता नहीं हूँ, मैं खाता नहीं होता. ફાઇનલી છે ને અત્યારે અહીંયા જો આવી ગઈ સ્વીટી. Ready ready. હાલો માણસો, હેલો.
તો ફાઇનલ ગાઈસ છે ને અત્યારે માલ બધો છે ને લોડ થઈ ગયો છે. આઈસની પાછળ છે ને બધી ભરી લીધી ને હવે છે ને થોડુંક ડ્રાઇવિંગ કરવાનું છે. લાલો છે ને સામે છે લીલી દુકાને, ત્યાં લગી આપણે લઈ જવાનું છે. તો અત્યારે છે ને તમોને બધા છે ને પાછળ સ્ટેશનો છે બધા ફરકે ત્યાં જાય એટલે જોઈએ ત્યાં લગી છે ને કન્ટિન્યુ રહેજો. લે બ્લોગમાં લઈ લમ. અમારે ગેલો ભાઈ કોપીરાઇટ આવ્યો.
રોજ તો ના.
ના એ એ આ રોજ બેટા ભાઈ એ તમા લે તો હું છે લા જોવા દે મને.
દરિયાકી માછલી.
હું વીસ મારે હું છે નામ બેલ.
હે, આને કાફરો કહેવામાં આવે. કાફરો કે એલા શું કે સારું કહેવામાં આવે.
આ વલામાં રાખવાનું, ઓલા દુકાનમાં બોક્સ નો આવે એમાં રાખી હોય તો કલર વાળી હાલે કે નો હાલે?
હા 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 હા, ના ઈલા, આને કે સારું કે ખાવાનું તો મોટો આવે.
આ ઈ છે તો બડા બડા માલ હે ભાઈ. 30 કાઉન્ટ ના છે કે 40 કાઉન્ટ ના? લા તમે એકલો નાખી દે ને એકલો. તો ફાઇનલ છે ને ભૂગી ગયા છે. આ માલ છે કઈ ઘટે નહીં હો. જો ટાઈગર લાગે, ટાઈગર હોય કે પછી ઝીંગા હોય. પેલા ટાઈગર છે કે ઝીંગા? તમે
હા,
પોસા પડી ગયા છો. જો ટાઈગર ને તો પોસા પડી ગયા છો.
ટાઈગર હે, ટાઈગર. આ છે ને, આ લગભગ બે ત્રણ આપણા હાથમાં આવી જાય ને ખાડીમાં તો આખા ગામમાં રેડી પડતા કે ઝીંગા આવ્યા, ઝીંગા આવ્યા.
ભાઈ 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 ભાઈ. તો અત્યારે છે ને આ બધું એક કાંઈ ઘટે નહીં એટલો છે. લગભગ કેટલા ટન હોય આપણે આઈડિયા નથી. જો આમાં છે ને શૂટ થાય છે અંદર.
હાલો હાલો ફટાફટ.
એકલો ઉતારી દે હાલ, એકલો એક ઉતારી દે, ઉતરી જા. અરે વાહ, તારો ધંધો છે ભાઈ. ભાઈ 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 ભાઈ, કઈ ઘટે નહીં એમ ધમો છે ને શૂટ કરે છે માલ. આવડો છે ને હવે આ દાંતું કાઢીને દાંતું જોઈ લ્યો ખાલી. તો ફાઇનલી કઈ છે ને અત્યારે અડધો માલ છે ને બધો શૂટ થઈ ગયો. જો આ કેટલા 8-10 છે ને ઓલા રહ્યા છે, બાકી તો બધું છે ને અંદર શૂટ થઈ ગયું છે. તમને બે અહીંયા છે અત્યારે છે ને આવડા બધા છે ને ઝીંગા છે ને લેવા માટે આવ્યા. જો અહીંયા છે ને કેરેટના આડા છે ને કેટલા બધી હતા, પછી છે ને અડધા અહીંયા છે. જો અહીંયા છે ને લગભગ અહીંયા છે ને 10-15 છે ને બીજા છે ને અહીંયા જો ટીંગાણા છે. આવડાને છે ને સ્પેશિયલ કઈ ધંધો જ નથી. આને સાહેબ ભણાવે છે કે ભણાવતા નથી? હે હું નો આવે તો ઉભરે સાહેબને જોતા હોય ને તો સાહેબને કહો જો આ સ્પેશિયલ છે ને આ ઝીંગા લેવા માટે જ આવે છે. જો છે ને જો આ બધા છે ને ઝીંગા ચોરવા માટે જ આવે છે કે અહીંથી છે ને 2-3 હતા ને કાઢી ગયા બધા જ હોય. તારું નામ શું છે એ ખાલી કહી દે ને મને. આ દિવ્ય સાહેબ જોતા હોય ને તો જરાક આ બધીને છે ને જરાક તમે કહેજો. આ જો બધા ઝીંગા માટે સ્પેશિયલ આ ભણવામાં ધ્યાન નથી દેતા, તમે ભણાવો છો કે નહીં? જો હા
આ રોહિત, વિપુલ, તેજસ, પછી વિસ્તાર ને પછી સૈલો, આ જયદીપભાઈ જરા હિતાયો.
હા હા સહી લો. એક નાખી દે ની, એક નાખી દે. ગરીબડો ધમો. તો ગાઈસ છે ને અત્યારે હજી છે ને આમાં પૂરા નથી થયા, લગભગ અહીંયા છે ને હજી 3 બે પડ્યા છે, બીજા તો બધી છે ને આઈસ લઈ લીધી છે. મસ્ત મજાની. કા જો આમાં છે ને શૂટ કરે છે, અંધારામાં તમને નહીં દેખાતું હોય. અહીં ભણવા વાળા કરતા જો અહીંયા છે ને ટ્રાફિક થઈ ગઈ છે ને બધા લેવા માટે. જો બતાવું, એક નંબર છે કાઉન્ટમાં. જો કેટલા મોટા છે આ, લગભગ 26-30 કાઉન્ટના છે. ભાઈ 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 ભાઈ, આને એક કાંઈ હજી હક નથી, હજી છે ને 100 વાગે પણ આને કઈ હક નથી. તો ફાઇનલી છે ને એમાં ઝાર છે, ઝીંગાનું છે ને ઝાર છે. આપણે અત્યારે છે ને ઓલામાં રિક્ષામાં નાખે જો રેકડીમાં થઈ. જો અહીંયા કટ હતી ને તો પછી અહીંથી જવા દીધું હતું.
તો કઈ નહીં કહીશ, આ ટાઈપનું હતો વિડીયો. ઝીંગા કાઢી નાખ્યા બધા થઈને, લગભગ બહુ ઝાઝા નથી થઈ, થોડાક ટન થઈ ગયા, 3થી 4 ટન જેટલા થઈ હશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા વિડીયો જોવા માટે છે ને એક ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને છે ને આવા તમને વિડીયો છે ને મારા આવે ને એટલે ડાયરેક્ટ તમને આવી જાય. હમણાં એક્ટિવ નહોતો, પણ ટૂંક સમયમાં એક્ટિવ થવાનો છે, કાયમ માટે ટાઈમ મળતો નથી પણ કાઢીએ છે. તો જો અત્યારે છે ને આ બધું છે ને અહીંયા જો અત્યારે છે ને આવડા જાર નાખે છે રેકડીમાંથી રિક્ષામાં, એ છે કોડીનાર સાઈડના. પછી એનાથી છે ને ઇકો બંધવેલો છે, પછી એમાં વયા જાહે. તો ધમોને અહીંયા છે ને ટ્રેક્ટરમાં અત્યારે છે ને સોંગ વગાડે છે, બરોબર. ને કમો અહીંયા છે. એમ કે છે ને 6 વાગે 6 6:30 જેવો ટાઈમ થઈ ગયો. બાંધવામાં ને બાંધવામાં એવડા કાઉન્ટિંગમાં બાંધતા હતા, એ બધું પતી ગયું અત્યારે. ને હવે છે ને અહીંથી છે ને હવે ડાયરેક્ટ ઘેર જવાનું છે. ઓલું છે ને ટ્રેક્ટરમાં ઝીંગા છે, આમાં નથી. હું લાવડા લાવડા છે ને કે થોડુંક અમારું વિચાર શૂટ કેર, કેમ કે એ બધીને છે ને કઈ હોય નહીં વધારે. જો અત્યારે કેટલા છે, લગભગ કાંઈ નહીં ને તો 15 જણા છે એવડા. એ આખાને છે ને ફાર્મમાં છે ને પાણીમાં જ રહેતા હોય, તો અત્યારે એવડા ટાઈટ ઉતારે છે. કેમ કે ટાઈટ ઉતારતા હોય ને એટલે થોડું ઘણું નાસી લે એટલે ટાઈટ ઉગી જાય, મસ્ત મજાની એવું છે. તો કાંઈ નહીં ગાઈસ, અત્યારે છે ને હવે ટાઈમ ઓવરલોડ થાય છે, તો હવે છે ને વિડીયો એન્ડ કરું છું ને. જો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા વિડીયો જોવા માટે. જો ફેમિલી અત્યારે છે ને કમો છે ને રેકડી જવા દેશ, ચડાવી દેજો, લા કાક ઉતારી દે તો. Bye bye bye.